ધોરાજીમાં મહાકાય મગરનું રેસ્ક્યુ. ધોરાજી ભાદર નદી પાસે વાડી વિસ્તારમાં રેસ્ક્યુ. બાર ફૂટનો મહાકાય મગર આવી જતા અફરાતફરી મચી રહી હતી. મહાકાય મગર આવી જતા અફરાતફરી મચી ગઈ હતી. આ બનાવની જાણ ફોરેસ્ટ વિભાગને કરાતા રેસ્ક્યુ ટીમ આવી પહોંચી હતી. લોકો ભેગા થઈ ફોરેસ્ટ વિભાગ રૂપને મદદ થઈ ભારે જહેમત બાદ મગરનું રેસ્ક્યુ કરાયું હતું. Reporter Rajubhai Bagda, D G news, Dhoraji.
મારું નામ છે રસિકભાઈ વલ્લભભાઈ વાગડિયા. અહીંયા મગરનું રેસ્ક્યુ કરેલ છે. મગર છે એ આઠથી દસ ફૂટની છે અને તેની તેનું વજન છે આશરે એકસો વીસથી ત્રીસ કિલો વજન ધરાવે છે. અને તે મને રાજુવાળાએ જાણ કરતાં અહીંયા મારી વાડીએ છે એ આવેલી હતી અને તે વન સંરક્ષણ વાળાઓને જાણ કરતાં એ લોકો છે રેસ્ક્યુ માટે આવી ગયા છે અને રેસ્ક્યુ પણ કરેલું છે.
કેટલો સમય લાગ્યો હતો રેસ્ક્યુ કરતા?
રેસ્ક્યુમાં સવારના સાત વાગ્યાની છે, સાડા સાત વાગ્યાની બરોબર. તે પછી એ લોકો આવ્યા અને રેસ્ક્યુ કરતા અત્યારે લગભગ એક એકની આજુબાજુ થઈ છે ને, એક એક થઈ ગયું અત્યારે. એમાં મૂળ પહેલાં એ લોકો છે માનો કે વાહન લઈને આવ્યા હતા, પણ વાહનમાં છે એટલી વજનવાળી અને એટલી ખુરાટ હતી કે એમાંથી ઉપરથી નીચે પડી ગઈ, એટલે પછી પિંજરાનો ઉપયોગ કરવો પડ્યો.